નમસ્કાર મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ ચારનો વિષય ઇંગ્લિશનો યુનિટ વન લેટ સેલિબ્રેટનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું તો સૌપ્રથમ પ્રથમ પોયમ છે જેનું ગાણ કરીએ બટરફ્લાય બટરફ્લાય ફ્લટર એ બટરફ્લાય બટરફ્લાય ટચ ધ ગ્રાઉન્ડ બટરફ્લાય બટરફ્લાય ફ્લાય સો ફ્રી બટરફ્લાય બટરફ્લાય લેન્ડ ઓન અ ટ્રેટરફ્લાય બટરફ્લાય રીડ ધ સ્કાય બટરફ્લાય બટરફ્લાય સે ગુડ બાય હવે એક છે કે આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કવિતામાંથી શોધીને લખો તો પ્રાસબ્ધ શબ્દો લખશું વન ફાઉન્ડ આપેલો છે તો રાઉન્ડ ગ્રાઉન્ડ ટુ થ્રી તો ફ્રી ટ્રી થ્રી માય તો સ્કાય બાય ટુ કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દો લખો એક પતંગ્યું તો બટરફ્લાય બે જમીન તો લેન્ડ ત્રણ આકાશને કહેવાય સ્કાય ફોર આવાજ તો સોરી આવજો આવજોને શું કહેવાય ઇંગ્લિશમાં બાય અને ઝાડ ઝાડને શું કહેવાય ટ્રી આપેલા શબ્દોને અંગ્રેજી વર્ણમારા પ્રમાણે ગોઠવીને લખો તો ગ્રાઉન્ડ બટરફ્લાય ટ્રી સ્કાય લેન્ડ અને ફ્લટર તો આપણે અંગ્રેજી વર્ણમારા પ્રમાણે લખીશું તો પ્રથમ આવશે બટરફ્લાય ટુ ફ્લટર થ્રી ગ્રાઉન્ડ ફોર લેન્ડ ફાઈવ સ્કાય અને સિક્સ ટ્રી ફોર આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો તો પ્રથમ ખાલી જગ્યા છે ધ માઈસ વેન ટુ ધ બ્લેન્ક તો એ ગાર્ડન બી ફોરેસ્ટ સી કાર્નિવલ ડી જુ તો બ્લેન્કમાં આવશે કાર્નિવલ ટુ ધે રન ટુ ધ બ્લેન્ક તો ઓપ્શન એ સ્લાઇડ બી ટોય ટ્રેન સી શેવિંગ સ્વિંગ ડી સી શો તો બ્લેન્કમાં આવશે બી ટોય ટ્રેન થ્રી બોટ બ્લેન્ક તો સુગર કેન જ્યુસ બી ટોય કાર સી આઈસક્રીમ ડી બેગર કેન જ્યુસ ધ બ્રધર્સ વોકડ ટુ ધ બ્લેન્ક કાર્ટ તો એ આઇસક્રીમ બી ટ્રેન સી ટોય બી બલૂન તો બલૂન ફાઈવ ધ બ્રધર્સ રેસ્ટ ઓન બ્લેન્ક તો એ ટોય કાર બી ટોય ટ્રેન સી મેરીકો ડી વ્હીલ તો આવશે ઓપ્શન એ ટોય ટોયકાર સિક્સ ધ બ્રધર્સ વેન્ટ અપ ધાઉન ઓન ધ બ્લેન્ક એ ટોય કાર્સ બી ટોય ટ્રેન સી મેરીગોરાઉન્ડ ડી જાયન્ટ વ્હીલ તો આવશે મેરીગોરાઉન્ડ સેવન ધ બ્રધર્સ રોડ ધ બ્લેન્ક એ ટોય ટોયકાર્સ બી ટોય ટ્રેન સી મેરીગોરાઉન્ડ ડી જાયન્ટ વ્હીલ તેમાં આવશે ઓપ્શન બી ટોય ટ્રેન

આપેલા પેલા શબ્દોનો ઉપયોગ કરીને વિરોધી શબ્દો લખો કૌંસમાં શબ્દો છે ઓપન ફાસ્ટ લોંગ અને સ્ટ્રોંગ પ્રથમ ફેટ તો એનો વિરોધ થાય ટુ થી સ્ટેન્ડ શોર્ટ તો લોંગ ક્લોઝ તો ઓપન સ્મોલ તો બીગ સિક્સ સ્લો તો ફાસ્ટ સેવન વીક તો સ્ટ્રોંગ એટ થ્રો તો કેચ નાઇન કમ તો ગો અને ટેન કરાય તો લાભ સેવન ઉદાહરણ પ્રમાણે હેવ હેઝ અને ડુ નોટ હેવ ડુ નોટ ડઝ નોટ હેવ વડે જગ્યા પૂરો એક્ઝામ્પલ છે રાસ હેઝ અ કેટ હી હેઝ સોરી હી ડઝ નોટ હેવ અ ડોગ રાત પાસે બિલાડી છે તેની પાછળ કૂતરો નથી તેવી રીતે પ્રથમ છે કે મનોઝ બ્લેન્ક અ બુક તો મનોઝ હેઝ અ બુક હી બ્લેન્ક અ પેન્સિલ તો હી ડઝ નોટ હેવ અ પેન્સિલ ટુ આઈ બ્લેન્ક અ બાયસિકલ તો આઈ હેવ અ બાયસિકલ આઈ ડો નોટ હેવ અ કાર થ્રી આઈ સૉરી અમંકી બ્લન્ક અ ટેલ તો અમંકી હેઝ અ ટેલ બ્લન્ક તો ઇટ ડઝ નોટ હેવ વિંગ્સ ફોર મીતા બ્લંક અ ડૉલ તો મીતા હેઝ અ ડૉલ સી બ્લન્ક અર તો સી ડઝ નોટ હેવ અિયર ફાઈવ યુ બ્લક અ બેટ તો યુ હેવ અ બેટ યુ બ્લ અ બોલ તો યુ ડો નોટ હેવ અ બોલ સિક્સ અ પેરોટ અ બીક તો અ પેરોટ હેઝ અ બીક ઇટ બ્લંક ટસ્ક તો ઇટ ડઝ નોટ હેવ ટસ્ક સેવન વી બ્લંક ફ્લાવર્સ તો વી હેવ અ સોરી વી હેવ ફ્લાવર્સ વી બ્લંક અ કેક તો વી ડો નોટ હેવ કેક એટ ધ બોયઝ બ્લન્ક કાઇટ તો દ બોયઝ હેવ કાઇટ દે બ્લેન્ક બલૂન્સ તો દે ડૂ નોટ હેવ બલૂન્સ એ ચિત્ર જોઈને તેના વિશે પાંચ વાક્યો લખો કંસોના શબ્દોનો ઉપયોગ કરવાનો છે તો એપલ ટ્રી બેન્ચ ગર્લ્સ સ્લાઇડ ટોય ફોર્સ બોલ અને પીટ તો આપણે શબ્દો લખીશું સોરી સેન્ટેન્સ લખીશું ધેર ઇઝ અન એપલ ટ્રી ઇન ધ પાર્ક દેર ઇઝ અ બેન્ચ અન્ડર ધ ટ્રી ટુ ગર્લ્સ આર સીટિંગ ઓન ધ બેન્ચ ધેર ઇઝ અ સ્લાઇડ ઓન ઇન ધ પાર્ક અ ગર્લ્સ ઇન પ્લેઈંગ ઓન અ ટોય હાઉસ ટોય હોઉસ નહી કૌશમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ચિત્રોનું નામ લખો તો બલૂન્સ ફ્લેક્સ અને ફ્લાવર્સ લેમ્પ્સ અને બર્ડ્સ ટેન આપેલા બોક્સમાં તમારો ફોટો ચોંટાડો અને તમારા વિશે પાંચ વાક્યો લખો તો ક્વેશ્ચન આપેલા છે તેના જવાબ જ આપણે લખવાનું છે કે વોટ ઇઝ યોર નેમ વુ ઓલ યુઅર યુ વોટ ઇઝ યોર ફાધર્સ નેમ વોટ ઇઝ યોર મદર્સ નેમ હાઉ મેની ફાધર્સ એન્ડ સિસ્ટર યુ હેવ હેવ યુ ને વોટ આર ધેર નેમ્સ જો અહીંયા તમારે ફોટો ચોંટાડવાનો છે અહીંયા તમારે જે આપેલ જગ્યા છે તેમાં આપણે લખીશું કે માય નેમ ઇઝ અદિતિ આઈ એમ નાઇન યર્સ માય ફાધર્સ નેમ ઇઝ મેહુલ કુમાર માય મધર્સ નેમ ઇઝ શીતલબેન આઈ હેવ વન બ્રધર્સ હિઝ નેમ ઇઝ આદિત્ય હવે લેટ્સ લર્ન મોર જોઈએ તો ચોથામાં આપેલ મૂળાક્ષરનો ઉપયોગ કરી દસ શબ્દો બનાવીને લખો તો જો એ ઈડી જી યુ એચ એલ ટી વાય એફ સી ઓ આઈ આર અને બી શબ્દો મૂળાક્ષરો વડે આપણે વર્ડ બનાવવાના છે એક્ઝામ્પલ છે કેટ અને બોડી તો બનાવીશું ટોય કાર રેટ કેટ ફોર ગુડ ગોટ બાય લેક અને ડેટ હવે ટુ હાથીના શરીરના અવયવોના નામ લખો તો ટેલ એટલે કે પૂંછડી ઇયર એટલે કાન ટ્રસ્ક એટલે દાંત લેગ એટલે પગ અને ટ્રંક એટલે સૂન હવે ખાલી જગ્યા પૂરો તો ઇટ હેઝ ફોર બ્લેન્ક તો તેને ચાર પગ છે લેગ્સ ટુ ઇટ હેઝ ટુ વ્હાઈટ બ્લેન્ક તો ટ્રસ્ક થ્રી ઇટ હેઝ ટુ બિગ બ્લેન્ક તો ઇયર્સ ફોર ઇટ હેઝ અ લોંગ બ્લેન્ક તો ટ્રંક ેઝ અ શોર્ટ બ્લેન્ક ટુ ટેલ તો મિત્રો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જોવા નવા હોવ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ આભાર